તોયણી ગામે છ વર્ષીય બાળકી સાથે બનેલ ઘટનામાં હત્યા કરવામાં આવી તેની આત્માને શાંતિ પહોંચે તે માટે દાહોદ જિલ્લા આમ આદમી પાર્ટીના હોદ્દેદારોને કાર્યકરો પહોંચ્યા. પાંચ મિનિટનું મૌન પાળવામાં આવ્યું. દાહોદના સિંગવડ તાલુકાના તોયણી ગામે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી છ વર્ષીય માસૂમ બાળકી સાથે જે ઘટના બની તે સાંભળી સામાન્યપણે માણસનું માથું શરમથી ઝૂકી જાય તેવી ઘટના. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોયણી પ્રાથમિક શાળાનો જ આચાર્ય ગોવિંદ નટ બન્યો હત્યારો અને જે આચરેલા ગંભીર પ્રકારના ગુનાથી રોષની લાગણી ફેલાઈ જવા પામી હતી, જેને લઈને દાહોદ જિલ્લામાં તમામ સમાજના લોકોમાં આ આરોપીને સરકાર દ્વારા ફાંસીની સજા આપવાની માંગ ઉઠી રહી છે. આ માસૂમ બાળકીના મોતથી બાળકીના પરિવાર પર આવી પડેલા દુઃખમાં સાંત્વના પાઠવવાને તેમના ઘરે પહોંચ્યા દાહોદ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ રાકેશભાઈ બારિયા અને પ્રદેશ સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા તેમજ જેટીએસના પ્રદેશ પ્રમુખ દેવેન્દ્રભાઈ મેડા સહિત આદિવાસી સમાજના અગ્રણીઓ નીલુબેન વરૈયા અને સમર્થકો પણ સાથે મૃતક બાળકીના ઘરે પહોંચ્યા હતા અને બાળકીના પરિવારજનો પર આવી પડેલા દુઃખના સાંત્વના આપી હતી અને આરોપીને કડકમાં કડક ફાંસીની સજા થાય તેવા તમામ પ્રકારની મદદની ખાતરી આપી હતી. મૃતકના આત્માને શાંતિ મળે તે માટે ઘરે પાંચ મિનિટનું મૌન પણ પાળવામાં આવ્યું હતું.